તો મિત્રો, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે પાછું પાછા નવા વ્લોગમાં. મિત્રો, આજે આપણે જીરાનું ખળું કરી નાખ્યું છે અને જીરું પણ ઉંબાળવા મળ્યા છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, આપણે જીરુંનું ખળું બતાવી. મિત્રો, આ છે આપણે જીરાનું ખળું. થોડીક ગાહડીઓ આપણે ઠલવી દીધી છે. આ પંદર દહક રેકી આપણે છે તે ઠલવવાની બાકી છે. અને આઈન પા આપણે જીરું છે તો ત્રણ આડિયા ઉંબાળ નાખ્યા છે. એન પર ઉંબાળવાનું ચાલુ છે. તમે જો, આ ખળું રહ્યું ને આ જો, આ આન પાનો આડિયો ચાલુ છે પણ હવે બંધ છે. તો મિત્રો, આપણે હેઠું પડી ગયું છે તે હવે આપણે પાછું ઉપર ઘા કરી દઈએ. મિત્રો, અત્યારે આપણે ખળામાં ઘા કરી દીધું છે. એક આ ગાડી અહીં પાક ઠેલે બાકી છે. અહીંયા ટ્રેક્ટર ઊભું છે, આપણે જ્યારે આવે તે કાઢવા. અહીં પર બે ત્રણ થેપલા કરેલા છે મિત્રો. જો, અહીંયા પણ એક ગાડી બાંધી છે, જોઈ લો. અહીંયા પણ એક થેપલું છે અને હવે એટલું જીરું બાકી રહ્યું છે મિત્રો. જુઓ, એટલું જીરું બાકી છે અને એન પર એટલું છે, એટલું ઉમળી જાય એટલે આપણે પછી જીરું. જો મિત્રો, આ સાવ જીરું સુકાઈ ગયું છે, તમે જોવો છો અત્યારે. ને અત્યારે મિત્રો જો, આપણે એની પાસે ચાર કેરા લીધા છે, એના પણ આપણે થેપલા કરી નાખ્યા છે. જોવો મિત્રો, ચાર થેપલા કર્યા, એના આપણે ચાર કેરાના થેપલા આસન કર્યા છે.